એ આપણી ગાડી કોટેશ્વર ગામ બાજુ થઈને જાય છે ને?
હા ભાઈ.
તો એ એક કામ કર, ગાડી મારા મામાના ઘર બાજુ જવા દેજે. મારી બેન અહીંયા રોકાવા આવી છે, તો એને મળતા જઈએ. એ ગાડી અહીંયા જ રોક એક મિનિટ. આ છોકરો કોણ છે જેની સાથે મારી બેન આવા ખેલ ખેલી રહી છે? એ જા દે ગાડી અંદર.
અરે મોટા ભાઈ, તમે અહીંયા આમ અચાનક?
શું ભાણા, કેમ આમ અચાનક? આય આય ઘરમાં.
ના મામા, હાલ મારી પાસે એટલો ટાઈમ નથી. અને હા નિધિ, જા ફટાફટ ઘરમાંથી તારું બેગ લેતી આય, હું તને લેવા આવ્યો છું.
શું? પણ ભાઈ કેમ? મને તો અહીંયા મામાના ઘરે બહુ મજા આવે છે.
હા, એ તો તને જોઈને જ મને લાગ્યું કે તને અહીંયા સાની મજા આવે છે, પણ તારી એ મજા મને જરાય પસંદ ના આવી. જા જઈને ફટાફટ તારું બેગ લેતી આય.
પણ ભાઈ, થોડાક દિવસ મને.
એ કીધું ને, ચૂપચાપ જઈને તારું બેગ લેતી આય, નીકળ.
અરે ભાણા, વાત શું છે? શા માટે આટલો ગુસ્સો કરે છે?
એ બધું સમય આવશે ત્યારે સમજાવીશ, કોઈને એની ઓકાતનું ભાન કરાઈને. જાઓ મામા તમે ઘરમાં, અને નિધિને મોકલો ફટાફટ.
હા ભલે.
મારા મોસાળને હું ભગવાનનું ઘર માનું છું, નહીં તો આજે હું આના એવા હાલ કરત કે બીજી વાર મારી બેન સામે જોવાની હિંમત ના કર.
આવજે ભાણી, અને તારું ધ્યાન રાખજે. ભાણા, ધ્યાનથી જજે હો.
હા મામા, ચલે ફટાફટ બેસ ગાડીમાં.
પ્રકાશ, મને લાગે છે કે ભાઈને આપણા પર શક પડી ગયો છે એટલે એ મને ઘરે લઈ જાય છે. અને સાચું કહું પ્રકાશ, મારું ઘરે જવાનું જરાય મન નથી થતું, પણ ભાઈના કારણે જવું પડશે. અને હા, જો તને મારી યાદ આવે ને તો આ ચિઠ્ઠીમાં મારા ઘરનું એડ્રેસ નાખેલું છે. તે આવીને કોઈ પણને કહેજે કે મારે નિધિને મળવું છે, તો હું જરૂર તને મળવા આવીશ. અને હા, તું ડાયરેક્ટ મારા ઘરે ના આવતો. ગલીમાં કોઈ પણ દેખાય તો એને મોકલજે ઘરે, હું સમજી જઈશ. બાય, તારું ધ્યાન રાખજે.
Thank you મારી જાન, આ ગરીબને આટલો પ્રેમ કરવા માટે. ખરેખર મેં તો મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે આ નિધિ મને આટલો પ્રેમ કરવા લાગી છે. મને તો અત્યાર સુધી એવું લાગતું હતું કે મેં આની મદદ કરી તો એના માટે આ મારી સાથે ફ્રેન્ડલી રહેતી હશે, પણ મને આજે ખબર પડી આ તો મને પ્રેમ કરવા લાગી છે. તો ગાંડી, હવે તું પણ જો આ પ્રકાશનો પ્રેમ. આવતીકાલે જ આવું છું તને મળવા. આ નિધિના કહેવા પ્રમાણે એના એડ્રેસ પર આવી તો ગયો, પણ અહીંયા કઈ ગલીમાં હશે એનું ઘર? લાય આને પૂછવા દે. એ ભાઈ, એક મિનિટ, આટલામાં કોઈ નિધિ નામની છોકરી રહે છે?
નિધિ? પેલા ભરતસિંહની બેન નિધિ?
મામાના મોઢે ભરત નામ તો સાંભળ્યું તું, તો આ એ જ ભરતસિંહની વાત કરતો હશે. હા હા, એ જ ભરતસિંહની બેન નિધિની વાત કરું છું.
બરાબર, તો તો એ આ જ ગલીમાં રહે છે. અહીંયાથી થોડા અંદર જશો તો એમના માણસો બહાર જ ઊભા છે, જાઓ.
એક કામ કરીશ ભાઈ, તું ખાલી નિધિના ઘરે જઈને કહીશ ને કે બહાર કોઈ આવ્યું છે, એ સમજી જશે.
અલ્યા ભાઈ, તમારું દિમાગ ફરી તો નથી ગયું ને? હું નિધિના ઘરે જાઉં એને બોલાવવા? જો એના ભાઈને આ વાતની ખબર પડી જાય ને તો મને મારી મારીને તોડી નાખે. અને હું તો શું, અહીંયા કોઈ પણ નહીં જાય એના ઘરે.
અલ્યા એ પણ એક મિનિટ, ખાલી બહારથી તો ઈશારો કરી દેજે. લાગે છે એના ભાઈની ધાક છે અહીંયા. હવે તો જે થવું હોય તે થાય, મારે એને મળવું છે એટલે મળવું જ છે. લાય ડાયરેક્ટ મને જ જવા દે.
એ, તું અહીંયા શું કરે છે?
નિધિને મળવા આવ્યો છું, એ છે ઘરમાં?
ઓ, નિધિ મેડમને મળવા આવ્યો છે. રે એક મિનિટ.
ભૂલ કરી, બહુ મોટી ભૂલ કરી. હવે એ ભૂલની સજા તને આપવી જ પડશે. ચાલ. આ ઇલાકામાં મારી બેન સામું જોવાની કોઈ હિંમત નથી કરતું અને તું મારા ઘરે આવીને મારી બેનને મળવા માંગે છે? જતો રે, જ્યાંથી આવ્યો ત્યાં ફટાફટ પાછો જતો રે, અને આજ પછી આટલામાં ક્યાંય પગ મૂકવાની હિંમત ના કરતો, નહીં તો બીજી વાર તને જીવતો નહીં મૂકું.
એ ભરતસિંહ, એક મિનિટ ઊભો રે. <laughs> ખોટા એવા વેમમાં ના રહેતો કે તે મને જીવતો મૂકી દીધો. સાચું કહું તો આજે મેં તને જીવતો મૂકી દીધો છે. તું હજુ મને ઓળખતો નથી. જો હું ધારત તો તને બહુ મારત, પણ તું નિધિનો ભાઈ છે એટલે આ હાથ તારા ઉપર નહીં ઉપડે. જા, ઘરે જઈને નિધિને ખાલી એટલું કહેજે કે પ્રકાશ તને મળવા આવ્યો તો મેં એને મારીને પાછો ભગાડ્યો. તને બધી જ ખબર પડી જશે.
નિધિ, કોણ છે પ્રકાશ જે મામાના ઘરે તારી સાથે હતો?
કેમ ભાઈ, તમને અચાનક શું થયું કે એના વિશે પૂછો છો?
એ તને અહીંયા મળવા આવ્યો હતો તો મેં એને મારીને પાછો ભગાડ્યો.
શું તમે એને માર્યો? ભાઈ, તમે ઠીક તો છો ને? તમને એને કંઈક કર્યું તો નથી ને?
એ એકલો મારું શું ઉખાડી શકે?
તો ભાઈ, મારી વાત સાંભળી લો, તમે એને ઓળખતા નથી. એ એકલો સોને પાછા પાડે એવો છે. તમને ખબર છે, હું મામાના ઘરે રોકાવા ગઈ એના થોડા દિવસ પછી મારી સાથે શું થયું હતું? ત્યાંનો એક ડોન છે રાજ નામનો, એના દીકરાએ મારી ઇજ્જત લૂંટવાની કોશિશ કરી હતી અને આ વાત મેં મામાને કીધી. એ પછી મામા, પેલા રાજના દીકરાએ આજ મારી ઇજ્જત લૂંટવાની કોશિશ કરી.
જો ભાણી, એમની સામે પડવાની આપણી તાકાત નથી. તું એક કામ કર, પાછી તારા ઘરે જતી રહે.
મામા, એને મારી ઇજ્જત પર હાથ નાખવાની કોશિશ કરી છે. શું આ ગામમાં કોઈ એવો મરદ નથી કે જે એ લોકોને સબક શીખવાડી શકે?
જો કે તારે ને મારે કંઈ લેવા દેવા નથી, પણ તારા મામાનો અને મારો બહુ સારો સંબંધ છે અને કોઈ મામાના મહેમાનની ઇજ્જત ઉપર હાથ નાખી જાય તો એ મારાથી જરાય સહન ના થાય. ચલ બતાય મને એ ક્યાં મળશે.
અરે પ્રકાશ, રોકાઈ જા, હજી તું એમને ઓળખતો નથી.
તો મારી પણ વાત સાંભળી લો મામા, તમે હજુ મને ઓળખતા નથી.
એ કોણ છે તું?
હું એ છું જેને તું ઓળખતો નથી.
આજે તો તમને જીવતા જવા દઉં છું, પણ બીજી વાર આ છોકરીની સામે જોવાની પણ હિંમત કરી છે ને તો મા ભવાનીના સોગંદ ટુકડે ટુકડા કરી નાખીશ.
ભગવાનનો પાર માન કે મારો ભાઈ હાજર નથી, નહીં તો આજને આજ તારા ટુકડા કરી નાખત.
તો વાંધો નહીં, આવા દે સમયને પણ મળી લઈશ તારા ભાઈને અને એને પણ બતાવી દઈશ કે હું કોણ છું.
અને ખરેખર ભાઈ, એ દિવસે એનું ડેરિંગ જોઈને હું એને માની ગઈ અને એ પછી મારું અને એનું બહુ એટલે બહુ જ બનવા લાગ્યું.
એટલે એ ગામમાં કોઈ તારી ઇજ્જત ઉપર હાથ નાખવાની કોશિશ કરી અને આ વાતની જાણ તે મને પણ ના કરી, અને એ છોકરાએ 4-5 જણને માર્યા તો તું એને ખતરનાક સમજવા લાગી. અને મારી બીજી પણ એક વાત કાન ખોલીને સાંભળી લે નિધિ, જો કોઈ તારી સામે પણ ખોટી રીતે જોઈ જાય તો એ મારાથી આટલું પણ સહન ના થાય. અને એ છોકરાએ તારી ઇજ્જત ઉપર હાથ નાખવાની કોશિશ કરી, હવે તો હું એને જીવતો નહીં મૂકું. આવતીકાલે આવજે મારી સાથે અને તું પણ તારી નજરે જોઈ લેજે કે તારો ભાઈ શું ચીજ છે.
ભાઈ સામે ચાલીને મોતના મોંમાં હાથ નાખવા જઈ રહ્યા છે, પણ કંઈ વાંધો નહીં, ખરાખરીનો ખેલ તો હવે કાલે જ થશે. હેલો મામા.
અરે, આ છોકરી વળી પાછી આવી.
બતાય નિધિ, કોણ હતો એ જેણે તારી ઇજ્જત ઉપર હાથ નાખવાની કોશિશ કરી હતી?
મેચ કરી હતી અને એનો બદલો હજુ બાકી છે. જો ભાઈ, આ છોકરીના કારણે પેલા છોકરાએ અમને બધાને માર્યા હતા.
તો આ કોણ છે જે વળી પાછું એનું ઉપરાણું લઈને આવ્યો છે?
હું આનો ભાઈ છું અને એ છોકરાએ તો ખાલી તમને માર્યા હતા, પણ હું તમને ખતમ કરવા આવ્યો છું.
લાગે છે તું હજુ આ રાજને ઓળખતો નથી. જાવે, જઈને આને મારી ઓળખાણ આપો.
શું થયું ભરતસિંહ? ના ચાલ્યું ને અહીંયા તમારું જોર? અને તું ગઈ ફેર શું કહેતો તો? મારો ભાઈ હોત તો તારા ટુકડે ટુકડા કરી નાખત. તો આજે જોઈ લઈએ કોણ કોના ટુકડા કરે છે.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે પલપલાને ચડે ઝેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગરની રીતે વાલા.
ખરેખર યાર, તારી વાત સાચી હતી કે હું તને ઓળખતો નથી, પણ ખરેખર આજ હું તને બરોબરનો ઓળખી ગયો છું. અને તારી એક બીજી વાત મને બહુ એટલે બહુ ગમી કે તારામાં આટલી હિંમત હોવા છતાં તે ગઈકાલે મારા પર હાથ ના ઉઠાવ્યો. આના પરથી મને એક વાત તો સમજાઈ જ ગઈ કે તું મારી બેનને સાચો પ્રેમ કરે છે. અને હા નિધિ, હવે તારે મામાના ઘેર જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી બિંદાસ રહે. મને હવે આનાથી કોઈ જ પ્રોબ્લેમ નથી. અને હા, સમય આવે એટલે સારું મુહૂર્ત કઢાઈને તમારા લગ્ન કરવાની જવાબદારી પણ મારી. ચલો મળીએ.
जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं। धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना। तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना।